ચૂંટણી સમયે ઉમેદવારો એકબીજા પર આક્ષેપો કરતા હોય છે, ત્યારે હાલમાં ભાજપના વોર્ડ નંબર ચોવીસના ઉમેદવાર સોમનાથ મરાઠેનો દારૂ પાર્ટી કરતો ફોટો વાયરલ કરાયો છે. જે મામલે સોમનાથ મરાઠેએ કહ્યું હતું કે એડિટ કરી ફોટો વાયરલ કરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાને માંડ એક દિવસ બાકી છે, ત્યારે વોર્ડ નંબર ચોવીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા સોમનાથ મરાઠેના દારૂ પાર્ટી કરતો ફોટો સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારે વાયરલ કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના બંને ઉમેદવારો ફરી એક વખત સામસામે આવી જવા પામ્યા છે. તો વાયરલ થયેલા ફોટો બાબતે સોમનાથ મરાઠે જણાવ્યું હતું કે આ ફોટો મારી સામેના હરીફ ઉમેદવારે વિલાસ પાટીલે એડિટ કરીને વાયરલ કર્યો છે અને તમે સરખી રીતે જોશો તો તો તમને ખબર પડશે હું દારૂ પાર્ટી કરવા બેઠો હોય તે વાત ખોટી છે.
સોમનાથ મરાઠે ભારતીય જનતા પાર્ટી વાર્ડ નંબર ચોવીસનો ઉમેદવાર છું અને છેલ્લા દસ વર્ષથી કોર્પોરેટર છું અને આ મારી છઠ્ઠી ચૂંટણી છે. હું મતદારો મને સારી રીતે ઓળખે છે. હું ધાર્મિક ધાર્મિકતા સાથે બી જોડાયેલો છું અને આ જે ફોટો છે એ મર્જ કરેલો ફોટો છે. એ મારો એમાં ખાલી ચહેરો જોડવામાં આવેલો છે. તમે એમાં હાથ જુઓ, હાથમાં હું કોઈ દિવસ એવી રીતે કોઈ નંગ પહેરતો નથી અને મારા માથા પર એ હમણાં જે તમે જુઓ છો વાળ જુઓ છો અને અગાઉ એમાં જે જોડેલો ફોટો છે એમાં વાળ છે અને મારો કોઈ જૂના ફોટો સાથે એ લોકોએ એડિટ કરીને આ ખાલી મને બદનામ કરવાનું કાવતરું છે. આ મારો જે સ્પર્ધી સ્પર્ધી ઉમેદવાર છે વિલાસ પાટીલ આમ આદમીમાંથી, એને આ ગઈ ગત રોજ ફેસબુક પર મૂકીને આ શહેરમાં વાયરલ કરીને મને બદનામ કરવાનું કામ કર્યું છે. આ વિલાસ પાટીલ છેલ્લા દસ પંદર વર્ષથી મારો આ કટ્ટર વિરોધી રહેલો છે. દરેક ચૂંટણીમાં એ કોઈ કોંગ્રેસમાંથી કે શિવસેનામાંથી એનસીપીમાંથી મને બરાબર એમને મદદ કરીને મને રોકવાનો એ પ્રયાસ કરે છે. હમણાં બી હમણાં પણ એ કોંગ્રેસના ઉમેદવારને એની પાસેથી મતલબ ભંડોળ લઈને મને આ રોકવાનો પ્રયત્ન કરે છે. એને એવું લાગે છે હું એમને કંઈક મતો એના વિભાજન કરું તો કોંગ્રેસ કદાચ અહીંયા વિન થાય, પરંતુ આ એની જે સોચ છે એ એના પૂરતી બરાબર છે. હું દસ વર્ષમાં કોઈ પણ વિસ્તાર હોય, લોકફાળાની સોસાયટી હોય કે સેવા બસ્તી હોય, તમામ જગ્યા મારા વિકાસના એટલા કામ થયા છે. વિકાસના કામના આધારે મારું ભવ્ય ડોર ટુ ડોર જે સ્વાગત થયું છે અને ગત રોજ જે મારી ભવ્ય રેલી થઈ છે, આ લોકો એને એના માટે પ્રાસ્ત થઈ ગયા છે અને એવી રીતે આ લોકો આ મારી મારી સામે મતલબ ફોટો વાયરલ કરીને મને બદનામ કરી રહ્યા છે.
કઈ રીતના કાયદાકીય કાર્યવાહી કરવાની છે?
એ કાયદેસર ગુનો તો એના પર દાખલ કરવાનો છે, પણ અમે ફેસબુક કંપનીને રિક્વેસ્ટ મોકલી છે અને જેવો બી એમનો રિપોર્ટ આવી જાય ત્યારે અમે એમની ઉપર ગુનો નોંધાવવાના છે.
જી, મારું નામ એડવોકેટ વિલાસ પાટીલ છે. હું વોર્ડ નંબર ચોવીસમાંથી, સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચોવીસમાંથી આમ આદમી પાર્ટીમાંથી ઇલેક્શન લડી રહ્યો છું. અમારે ચારે ચાર ઉમેદવાર શિક્ષિત ઉમેદવારો છે અને હકીકત એવી છે કે ઉધના વોર્ડ નંબર ચોવીસના ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે સોમનાથ મરાઠે, એ આ અગાઉ પણ ચાર વર્ષ પહેલાં દમણમાં દારૂ પીને નશાની હાલતમાં મારામારી કરેલી એવી બાબતમાં બી એમના વિરુદ્ધમાં ત્યાં ગુનો દાખલ થયો છે. ત્યારબાદ છેડતીનો પણ ગુનો છે એમના વિરુદ્ધ. અને તેની સાથે સાથે અત્યારે જે ફોટા વાયરલ થયા છે અને ફોટા હું મારા ફેસબુક પર બી મૂકેલા છે, એ વ્યક્તિ દારૂની મહેફિલ માનતા દેખાઈ રહ્યા છે. હવે એમનું એવું કહેવું છે, જે મીડિયાના માધ્યમથી મને ખબર પડી કે આ ફોટા એડિટ કરેલા છે. હવે એડિટ કરેલા હોય તો મારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરો, અને બે દિવસમાં જો એ ફરિયાદ દાખલ નહીં કરશે તો હું પોતે ફરિયાદ દાખલ તો કરવાનો જ છું. એનું કારણ એવું છે કે ગુજરાતમાં દારૂબંધીની વાતો કરતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ પોતે એમના નગરસેવકો જે દારૂની મહેફિલ માની રહ્યા છે તે દેખાઈ રહ્યું છે. અને એમાં એમને ચાર મીડિયાના મને વિડીયો અત્યારે મળ્યા છે, ચારમાં જુદા જુદા સ્ટેટમેન્ટ છે. એકમાં કહે છે કે બીજા કોઈનો ફેસ કટ કરીને આ ભાઈનો ફોટો લગાવી દેવામાં આવ્યો છે. બધા ફોટો બધી પબ્લિક જોઈ રહી છે, પ્રજા જોઈ રહી છે, મીડિયા બી જોયું છે કે એડિટ થયેલો છે કે શું છે, બધું ખબર પડી જાય છે. બીજું બીજામાં એવું કહે છે કે આ બહુ જૂનો ફોટો છે, મારા મિત્રો દારૂની મહેફિલ માનતા હતા તો એમાં હું બેસેલો છું, એમાં ક્યાં વાંધો જ છે? એટલે એ તો સાબિત કરે છે કે દારૂની મહેફિલ માનતા હતા. ત્રીજી વસ્તુ એ છે કે કે મારા વાળને આ જોતા અને ઉંમર જોતા આ જૂનો ફોટો છે અને મારા અત્યારે વાળ જોઈ લો ને બધી જે ખોટી ખોટી, એટલે બોખલાઈ ગયેલા છે. એટલે જુદા જુદા સ્ટેટમેન્ટો આપી રહ્યા છે. અને જે સાચું છે તે સાચું છે, કહી દેવું જોઈએ કે આ ભાઈ હું દારૂની મહેફિલ માનતો હતો, એમાં ગભરાવાની શું જરૂરત છે? પછી મારું એ કહેવું છે કે આ લોકો પ્રજાની સાથે ખોટા જે વાયદાઓ કરે છે, ખોટી ખોટી વાતો કરે છે અને દારૂબંધીની વાતો કરે છે, એ બધું દેખાઈ રહ્યું છે. અને મહત્ત્વની બાબત એ છે કે એ કહે છે કે હું ફરિયાદ દાખલ કરીશ. હું ચેલેન્જ મારીને કહું છું કે ફરિયાદ નહીં આપશે, અને હું તો ચાહું છું કે ફરિયાદ આપે. એનું કારણ એ છે કે ફરિયાદ આપવા પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, એટલે જેલ જવાનો વારો આવશે. અને એ એક્સપર્ટનું ઓપિનિયન મંગાવીશું આપણે. એક્સપર્ટનું ઓપિનિયન મંગાવીને આપણે પેલું એફએસએલ અને એક્સપર્ટના ઓપિનિયન આવવા પછી તો ખબર પડી જશે કે આ સાચું છે કે ખોટું છે, બરાબર.
હાલ તો ભાજપના મોટા ગજાના કહેવાતા નેતા એવા સોમનાથ મરાઠેના દારૂ પાર્ટી કરતા ફોટા વાયરલ કરાયા હોય, જોકે આ ફોટો એડિટ હોવાનું હાલ તો સોમનાથ મરાઠે જણાવી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.